નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કબૂતરબાજીએ તો યુવાનનો જીવ લીધો. વિદેશ જવા છેતરામણી થતા યુવાને દવા પી લીધી. વિદેશ જવા ઓગણત્રીસ લાખ આપ્યાને છેતરામણી થઈ. વિજાપુરના રણાસણ ગામના યુવાનની આત્મહત્યા. મૃતક યુવાને મોતીપુરાના પટેલ ધાર્મિકને આપ્યા હતા રૂપિયા. પટેલ ધાર્મિકે છ મહિનામાં ઓસ્ટ્રેલિયા મોકલી આપવા કહ્યું હતું. છ મહિના થઈ ગયા પરંતુ ઓસ્ટ્રેલિયા મોકલી ના આપ્યો. રણાસણનો યુવાન માનસિક તણાવમાં આવી દવા પી લીધી. દવા પીધેલ યુવાનનું સારવાર દરમિયાન થયું મોત. વિજાપુરના મોતીપુરાના પટેલ ધાર્મિક સુરેશભાઈ નામના શખ્સ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. વિજાપુર પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ.
કે મારું નામ મેશ્વા પટેલ અને આ મારો નાનો ભાઈ હતો હર્ષિત પટેલ, અરાઉન્ડ ટ્વેન્ટી યર્સ, વીસ વર્ષનો હતો. એકચ્યુઅલી અમે બે હજાર ચોવીસ એપ્રિલમાં ધાર્મિક ધાર્મિક જે છે ને મોતીપુરાનો, એની પાસે અમે ઓસ્ટ્રેલિયા માટે ફાઇલ મૂકી હતી મારા ભાઈને બહાર જવા માટે. તો એને પહેલાં તો કીધું કે ફાઇલ થશે એવું ઘણો ટ્રાય કર્યો. મારા ભાઈએ બી એના જોડે કોન્ટેક્ટ કર્યો. અમને એવું લાગ્યું કે ફાઇલ કરે છે અને જેમ જેમ પેમેન્ટ કીધું એમ અમે ફીસ ભરીને એ બધા કરીને અમે ઓગણત્રીસ લાખ પચાસ હજાર આસપાસ કંઈક રકમ આપી છે એને અમારી ફાઇલ કરવા માટે, બરોબર. હવે થોડા દિવસ થયા તો નહીં ઓફર લેટર આવ્યો કે નહીં, એ એમ કહે છે કે ઇન્ટેક ડિફર થયો. પછી એને કીધું કે જે એક લેટર આવવું જોઈએ લેટર ના આવ્યો. આ બધી અમને થોડુંક થોડુંક શક શક શંકા જેવું લાગ્યું તો અમે એના થોડુંક કડક લઈને પૂછવાનું કર્યું તો બી એને એ એમાં એનો જવાબ એ જ આવે કે બસ થઈ જશે થઈ જશે એવું જ કીધું એને એમને. પછી આજુબાજુ થોડું બીજા એજન્ટોને એ તપાસ કરી તો એક તો એવું કહેવા મળ્યું કે આવો એજન્ટ તમે પકડ્યો ક્યાંથી એવું કહેવા મળ્યું, થોડું અમને વધારે શંકા ગઈ. તો પછી એમ અમે એના ગામનો મોતીપુરાનો હતો તો બધા પૂછાડવા તો એને એકદમ ખરાબ રિવ્યૂ હતા કે આ માણસ તો દેવાદાર છે અને બહુ સટ સટ્ટાવાળો છે. તો અમને પ્રોપર હજી એટલી બધી કંઈ ખબર ના પડી, પણ જ્યારે અમે એને કીધું કે હવે અમારે તારી જોડે ફાઇલ નહીં કરવી એટલે તો પછી જે મારા દાદાના એકાઉન્ટમાં એકાઉન્ટમાંથી જે અમે ફી માટે જે આરટીજીએસ કર્યું હતું એ ઇન્ટરનેશનલ હોવું જોઈએ, બરાબર. પણ મારા ભાઈએ જે સુસાઇડ not લખી એના પ્રમાણે અમને ખબર પડી કે એ આરટીજીએસ બી ખોટું જ છે, એ ઇન્ટરનેશનલ આરટીજીએસ નથી. મતલબ કે એને બીજા કોઈ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરીને અમારા પૈસા વાપરી નાખ્યા છે. અને આ બધા પ્રેશરમાં અમે છેલ્લા ઘણા ટાઈમથી એના પૈસા, એને પહેલાં ફોન ઉપર આશ્વાસન આપ્યું હતું પૈસા બધા આપી દઈશ, પણ મુદત પ્રમાણે એ ખરો ના ઉતર્યો અને એને પૈસા આપ્યા નહીં, એક બી રૂપિયો આપ્યો નહીં. એને પહેલી વાર પાંચ લાખનો દાવો કર્યો તો એ બી આપ્યો નહીં. એ બી કે હું અમદાવાદ જઉં છું, મારા મામાએ કીધું કે તું વિડીયો કોલ કરીને બતાય કે ક્યાં છે, તો એને ફોન ના રિસીવ કર્યો. પછી મારા મામા એને કડક ઉઘરાણી કરતા હતા તો ડાયરેક્ટ પછી મારા ભાઈ જોડે વાત કરતો હતો અને મારા દાદા જોડે વાત કરતો હતો. તો એ દિવસે મારા દાદાએ કીધું કે અમે રાત્રે જાગીએ તો બાર વાગે આવું, તો બાર વાગે આવીને ઘેર મળીને જતો, ઘેર ના આવ્યો ના પૈસા આવ્યા. એમના એમ એને બીજી દસ એવા બહાના કાઢીને ટાઈમ ખેંચ્યો છે અને પછી અંતે મારા ભાઈને અને એક વખત એને મારા દાદાને કીધું, તમારે જે થાય એ કરી લેજો, આવું કીધું હતું. અને આના પ્રેશરમાં મારા ભાઈએ આવીને બધું કર્યું છે. આ બધું મારા ભાઈએ સુસાઇડ નોટમાં લખ્યું છે. સુસાઇડ not મારી પાસે બી છે, પોલીસને બી આપી છે. હવે જ્યારે અમે હોસ્પિટલમાં ગયા ને, એટલે હું તો ડાયરેક્ટ ગાંધીનગરથી જ્યાંથી હું બી પોસ્ટિંગ ઉપર હતી, તો મને ઘરેથી ફોન આવ્યો તો હું ડાયરેક્ટ હોસ્પિટલ ગઈ મારા ભાઈ જોડે. તો મારા ભાઈ મને બે જ શબ્દો કીધા હતા કે જે મેં ચિઠ્ઠી મારા મામાએ મને આપી કે આવું રાધે લખ્યું હતું, તો મેં પહેલાં પ્રોપર વાંચી, પછી મેં મારા ભાઈને કહ્યું કે ટેન્શન જેવી મારા ઘર મારા ઘરેથી તો એને કોઈ પ્રેશર જ નહોતું પડતી. મામાએ કીધું હતું પૈસાની તો કોઈ સવાલ નથી ને તમે મોકલી દઈશું. પણ રાધે એમ કીધું કે એને આપણને ફ્રોડ બનાવ્યા અને એ થોડોક વધારે એને લાગણીશીલ થઈ એટલે એને આવું પગલું ભર્યું. તો બી અમે મારા મામાને એમને બધાએ કીધું તો કંઈ વાંધો નહીં, આપણે સાચવી લઈશું તો અન્ય કંઈ નહીં થાય, પણ એ મનથી જ આમ તૂટી પડે તો એવું એને ચિઠ્ઠીમાં લખ્યું હતું. ચિઠ્ઠીમાં બી એને એ બી લખ્યું હતું કે જ્યારે ખબર પડે ને કે એ ફ્રોડ નીકળ્યો અને એને અમુક ખરાબ રીતે મારા ભાઈ જોડે વાત કરી હતી, મતલબ કે તાર જે થાય એ કરી લેજે. તો મારા ભાઈએ ડિસાઇડ કરી લીધું હતું કે હું કરી જ દઈએ, પણ મારા મારા ભાઈ જોડે વાત થઈ હતી અને ઘરવાળાએ બી વાત કરી હતી કે ટેન્શન ના લેતો. આ બધું એને ઇન્ક્લુડ કરેલું છે, એ માટે એમ મહિનો બી જપ્યો, નહીં તો આ જેવો ધાર્મિક ખબર પડી કે આ ફ્રોડ એવું તરત જ એ કરવાનો હતો. તો અમારી છેલ્લી એ જ ઈચ્છા છે કે મારા ભાઈની આત્માને શાંતિ મળે અને એની પ્રોપર ચિઠ્ઠીમાં લખ્યું છે કે ધાર્મિકના અને એના જે મામા, એની વાઈફ ને એની મમ્મી, એ બધાનું જ નામ લખ્યું હતું, એ બધાને સજા મળવી જોઈએ અને મારા ભાઈને આત્માને શાંતિ મળવી જોઈએ. બીજું કંઈ. Thank you.